ભુજમાં સરા જાહેર પેટ્રોલ પંપ પર ચાલીસ હજારની લૂંટ. કચ્છ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા કથળી રહી હોય તેમ લુખ્ખા અને અસામાજિક તત્વો પોલીસનો કોઈપણ જાતનો ભય ન હોય તેમ બેખોફ બનીને લૂંટ, ઘરફોડ ચોરીઓ અને હુમલાઓને અંજામ આપી રહ્યા છે. ત્યારે ભુજ ખાતે ભીડનાકા વિસ્તારમાં આવેલ પેટ્રોલ પંપ પર ત્રાટકી બે બુકાનીધારી યુવાનોએ કેશિયર પાસેથી છરી બતાવી ચાલીસ હજારની લૂંટ કરી ગયાની ઘટનાએ કાયદો વ્યવસ્થાને ચેલેન્જ ફેંકી છે. લૂંટ, ચોરી કે હુમલો હત્યાની ઘટના બન્યા બાદ આરોપીઓ પકડાઈ જવા એ માત્ર પોલીસ પ્રશાસનની સફળતાની પ્રશંસા ભલે થતી હોય પરંતુ સવાલ એ છે કે લુખા અને અસામાજિક તત્વોમાં પોલીસનો ભય કેમ નથી દેખાતો? લૂંટારૂ તત્વો બેખોફ બનીને લૂંટ અને ચોરીઓને અંજામ આપતા રહે છે એનો સીધો મતલબ એ થાય છે કે આવા તત્વોમાં કાયદો અને કાયદાના રક્ષકોનો કોઈ ભય રહ્યો નથી. આ પરિસ્થિતિ સુધારવા માટે પોલીસે આકરા પગલાં લેવા જોઈએ અને ઉદાહરણ બેસે તેવી કામગીરી આવા અસામાજિક તત્વો સામે કરવી જોઈએ તેવી લોકમાંગ ઉઠવા પામી છે. ભુજના ભીડનાકા વિસ્તારમાં આવેલ પેટ્રોલ પંપ પર માત્ર ચાલીસ સેકન્ડમાં લૂંટની ઘટના બની એ સીસીટીવી ફૂટેજમાં દેખાતા લૂંટારુઓ બેખોફ બની હાથમાં છરી લઈ પેટ્રોલ પંપના કર્મચારીઓને ડરાવી રહ્યા છે. આટલી બધી હિંમત કઈ રીતે આવા તત્વો કરી રહ્યા છે આ બાબતે વિચારવાની જરૂર છે. નિર્ભય બનીને ધમધમતા વિસ્તારમાં લૂંટને અંજામ અપાય છે તે પોલીસ પ્રશાસન માટે શરમજનક ઘટના છે. આવી ઘટનાઓના કારણે ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર મુક્ત શાસનના રાજ્ય સરકારના દાવાનો પણ છેદ ઉઠી રહ્યો છે. આમ જનતા શાંતિ અને સલામતી ઈચ્છે છે ત્યારે રાજ્ય સરકારના ગૃહ વિભાગે પોલીસ પ્રશાસન કડકથી કામ લે તેવી સૂચનાઓ આપવી જોઈએ.